આણંદની જનરલ હોસ્પિટલમાંથી અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં દર્દીઓને ઉંદર કરડ્યું છે. તો આણંદની હોસ્પિટલમાં ઉંદરડાનો ત્રાસ વધ્યો છે, જેમાં હોસ્પિટલમાં ઉંદર દર્દીના પગને કરડે છે. જનરલ હોસ્પિટલમાં ઉંદરે પુરુષ વોર્ડમાં દર્દીનો પગ કોતરી ખાધો છે. તો હોસ્પિટલમાં icu માં ઉંદર ફરતા હોવાનો આક્ષેપ પણ દર્દીઓએ કર્યો છે. ત્યારે icu માં કબૂતરના માળા નજરે પડ્યા છે. તો દર્દીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર હોસ્પિટલમાં દવાઓનો પૂરતો સ્ટોક પણ નથી હોતો.
મને આ છે ને ડાયાબિટીસ હતો એટલે આ પગ પાક્યો, એટલે ડાયાબિટીસ સારો છે, કંટ્રોલમાં છે, પણ આ દરરોજ 2-3 દિવસે કરડે જ છે.
શું થયું?
ઉંદર કરડે છે, સાત સાત ઉંદરે ફરે છે. શું માણસ કરે?
રાતે શું થયું?
રાતે ફૂંકે ને એટલે આપણે ખબર ના પડે. ત્યાં જુઓ લોહી નીકળ્યું, આમ બધું જોઈ લઈએ. દાખલ આ ડાયાબિટીસ માટે
કઈ હોસ્પિટલમાં દાખલ?
અહીંયા જ, અહીં સિવિલ hospital, આ aanand નગરપાલિકા જ સીટ બનાવી છે. બંધ થઈ જાય તો પેશન્ટ કઈ જાય દવા લેવા? આવું કરે 24 કલાક હોવું જોઈએ ને, કશું નહીં.
સ્ટાફ નહીં આવતો?
આજે બંધ થઈ જાય મેડિકલ સ્ટોર પણ બંધ થઈ જાય.
બહુ તકલીફ પડે છે, શું કરવું?
અર્ધ વગરની બધાને પૂછી જુઓ. ના હોય તો બહારથી લખી આલે, પણ એ લખવાની ખાલી લખવા પડે, કશું નહીં. રો મટીરિયલ વાપરે ખરા. હું મારું જુઓ, મારા જાતે લાવ્યો છું ડાયાબિટીસ તપાસવાનું. આ સાચું આવે છે અને એનું બોગસ આવે. નાની પટ્ટી વાપરે તો પટ્ટી પણ મને કાલથી કંઈક નવું કર્યું, બાકી કોઈ અર્થ નહીં. હું મારી જાતે વાપરું છું. મને આ પગે ડાયાબિટીસ હતો એટલે પગનું ઓપરેશન છે. એ વિડીયો બધાને મોકલી આલ્યો મેં.
પેલા પગે શું થયું?
આ પગે ઉંદર કરડી ગયો.
ક્યારે?
આ 2-4 દાડે કરડી જ જાય છે, 2-4 દિવસ કરડી જાય. સાત સાત ઉંદર પર.
મોટા મોટા જોયા ને એટલે મને આમાંય બીક જ લાગે છે.
અચ્છા, બરાબર.
આ કબૂતરથી બીક લાગે છે.
એટલે દરેકને લાગે બીક, પણ તમને વધારે ભય લાગવા પડે બાળકને લીધે.
હા. હા, મને એવું લાગે કઈ ઉપર આવી જશે કે છોકરાને કરડી જશે એવું લાગે.
છોકરાને કરડી જશે તો.
પ્રવીણભાઈ બાબુભાઈ.
હા પ્રવીણભાઈ, ઉંદર આવે છે રાત્રે?
હા, રાત્રે આવે છે ને. મોટ મોટ મારે ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે.
શું તકલીફ થાય? રાત્રે શું તકલીફ થાય છે ઉંદરની?
રાત્રે તો તકલીફ બીજી કશી નહીં, આવ અમુક વાર ઊંઘ ના આવે પેલું ડાયાબિટીસના લીધે ને એવું. બાકી આ જે ઉંદરની જે વાત કરી છે એ તો મોટા ઉંદરની એવું આવશે. લગભગ 6-7 ઉંદર આટલા એરિયામાં જ ફરે છે મોટા કોટ જે.
કેટલા પેશન્ટને કરડ્યા હતા અત્યાર સુધી તમારા જોડે?
અત્યાર સુધી તો મેં આ કાકાને ખાલી કરડ્યો એ જોયું છે. હું 4 દિવસથી છું.
પહેલાં કોઈને કરડ્યા એવું સાંભળ્યું?
એ ખબર નથી મને, પણ હું 4 દિવસથી એડમિટ છું એટલે આ કાકાને દાદાને આજે કરડ્યો એ અમે જોયું.
ઉંદર આવે છે રાત્રે?
આવે છે.
શું થાય છે?
બસ આવે, આમ આમ ખખડાઈએ તો પછી આગા પાછા થઈ, પણ આવે છે ખરા.
સ્ટાફને કહો છો
કે જાણે જ છે ને સ્ટાફ, સ્ટાફ જાણે જ છે ને ઉંદર આવે છે.
તો કંઈ કામ કાર્યવાહી નહીં કરતા?
શું ખખડા જતા રહે ઉંદર.
રાતે હોય છે સ્ટાફ અહીંયા? લાઇટો ચાલુ હોય છે?
લાઇટો તો થોડીક વાર ચાલુ, 10-12 વાગ્યા લગીને ચાલુ રહે, ફરતી બંધ કરી દઈએ.
પછી હોય છે કોઈ?
હા, સ્ટાફ ના હોય, પેલા સ્વીપર નહીં હોય.
પછી સ્ટાફ હોય છે અહીંયા? રાતે કોઈ સ્ટાફ નહીં હોતો, ડૉક્ટર?
ડૉક્ટર તો એ નહીં હોતો.